યાત્રાધામ ડાકોર ખાતે કેટલાક ગેસ્ટ હાઉસના માલિકો સામે ગુન્હો દાખલ કરવામાં આવ્યો છે. ખેડા જિલ્લા SOGએ બાતમીના આધારે તપાસ કરતા ગેસ્ટ હાઉસમાં રોકાણ કરતા મુસાફરોની પથિક સોફ્ટવેરમાં કોઈ પણ પ્રકારની એન્ટ્રી કરવામાં ન આવતી હતી, જેથી તંત્ર દ્વારા માલિકો સામે કાર્યવાહી કરવામાં આવી.
મુખ્યત્વે રાજ્ય સરકાર દ્વારા જ્યારે અસામાજિક તત્વો ઉપર કડક પગલાં લેવાની જે સૂચનાઓ આપેલી છે તે અનુસંધાને અ, જિલ્લાની અંદર વિવિધ પ્રકારના કાર્ય શરૂ કરવામાં આવ્યા છે, જેમાં હથિયારબંધીના જાહેરનામાનો કડકાઈથી અમલ, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા અ, ઈસમો ઉપર પણ કાર્યવાહી અને સાથોસાથ અ, જો અસામાજિક તત્વો કોઈ ગેસ્ટ હાઉસો કે એની અંદર રોકાતા હોય તો તેઓની ઓળખ કે આઈડેન્ટિટી થઈ શકે તે માટે એક અલગથી ડ્રાઈવ લઈ અને જેમાં SOG તથા ડાકોર પોલીસ અને જિલ્લાના અન્ય પોલીસ સ્ટેશનો દ્વારા બીએનએસએસ કલમ એકસો ને બીએનએસ કલમ બસો ને ત્રેવીસ અન્વયે, એટલે કે જાહેરનામા ભંગના, જેની અંદર મુખ્યત્વે અ, જે પથિક સોફ્ટવેર છે તે પથિક સોફ્ટવેરની અંદર જો કોઈ અ, હોટલ કે એના માલિક અ, તેમાં રોકાનારા ગેસ્ટની નોંધણી ન કરતા હોય તો તે પ્રકારના અ, જાહેરનામા ભંગના કેસો લગભગ પંદર જેટલા કેસો બે દિવસમાં કરવામાં આવેલા છે. એ સિવાય હથિયારબંધીના જાહેરનામાના લગભગ અ, સાતથી આઠ કેસો કરવામાં આવેલા છે અને ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા ઇસમો પર પણ પોલીસે સખ્તાઈ વાપરી અને એકસો પંચ્યાસી મુજબના કેસો કરવામાં આવેલા છે.